ન્યૂ યર સેલિબ્રેશન દરમિયાન વલસાડ સહિતના વિસ્તારમાંથી મહિલા સહિત છસો ને પચાસ લોકો નશાની હાલતમાં ઝડપાયા છે. વલસાડ, પારડી, વાપી, ઉમરગામ સહિતના વિસ્તારમાં પોલીસે રાતભર ચેકિંગ હાથ ધર્યું હતું અને થર્ટી ફર્સ્ટ પૂર્વે જિલ્લા પોલીસે દમણથી નશો કરી ગુજરાતમાં આવેલા પ્રવેશ કરતા લોકો સામે લાલ આંખ કરી પગલાં લેવાની શરૂઆત કરી હતી. તેમજ દમણ અને સેલવાસથી દારૂનો નશો કરી વલસાડમાં પ્રવેશતા લોકોની ધરપકડ કરાઈ. ઉમરગામ અને પારડીમાં પાતલિયા ચેકપોસ્ટ પર નશાની હાલતમાં લોકો ઝડપાયા છે. વધુ વાતચીત સંવાદદાતા મુરાદ સાથે કરીશું. મુરાદ, છસો પચાસ લોકો નશાની હાલતમાં ઝડપાયા છે વલસાડ, ત્યાં ઘણા મોટા મહત્વના સમાચાર કહી શકાય, કારણ કે છસો ને પચાસ લોકો નશાની હાલતમાં ઝડપાયા. શું વિગતો સામે આવી રહી છે? ક્યાંથી આ લોકો આવી રહ્યા હતા, તેને લઈને શું સમગ્ર વિગતો છે?
જી સોનલ, દર વર્ષે થર્ટી ફર્સ્ટની ઉજવણી માટે સુરત, વડોદરા અને અમદાવાદ તરફથી જે પ્રવાસીઓ આવે છે થર્ટી ફર્સ્ટ મનાવવા માટે, તે રાત્રિ દરમિયાન પરત ફરતા સમયે પીધેલી હાલતમાં જોઈ અને પોલીસે તેના વિરુદ્ધ કાર્યવાહી કરી હતી અને પીધેલી હાલતમાં પકડ્યા હતા. સૌથી વધારે પારડી પોલીસ સ્ટેશને બસો થી પાંચ જેટલા પીધેલાઓને પકડ્યા છે અને સાથે સાથે વાપી, ઉમરગામ, ભિલાડ અને તેમજ વલસાડ સિટી અને વલસાડ ડુંગરી પોલીસ સ્ટેશને પણ પીધેલાના કેસ કરવામાં આવ્યા છે, જેમાં મહિલા સહિત છસો પચાસ જેટલા લોકોને આ પીધેલી હાલતમાં પકડી તેને તેના વિરુદ્ધ કાર્યવાહી કરી છે. જી સર.
બિલકુલ, આભાર મુરાદ આપનો માહિતી આપવા માટે.